આવ્યો હોય મિત્રો, એ બધા આવી જાય પછી હું તમને આખું ખેતર બતાવું. ઓલા બંધારે ટૂંકમાં બાકી બંધાર કરી, ટૂંકમાં પારો કર્યો, પછી આ બંધારે પારો કર્યો ફર્સ્ટ ક્લાસ. અને હવે મગફળી ટૂંકમાં વાવવાની તૈયાર કરી છે. અને વરસાદે આમ જુઓ તમે, વાદળા થઈ ગયા છે. વરસાદી એક બે દીમાં આવી જાય, ખબર છે. અને આમાં જો નીણ ભરી દીધી છે. જો બાયણે પાલો પડ્યો તો એ જો આ બાજુ ભરી દીધો ખાંચામાં, દેખાય તમને જો. અને આ બાજુ જાહેર અને આ બાજુ ખાલી છે, બરોબર છે. ખાતર એ જો ત્રણ ઠેલી કઢી હોય, એક અહીંયા છે, બે ઓલી બાજુ છે. ને હવે તો આપણે જાય ઓલી બાજુ, શેઢા બાજુ, બરોબર છે. હાલો, આપણે લાઈવમાં હું તમને બધી બતાવીશ. જો ઓલા શેઢે પારો કર્યો ને એ હોતન બતાવીશ, અને આ શેઢે પારો કર્યો ને એ હોતન તમને બતાવીશ, બરોબર છે મિત્રો. તમે ઠેઠ સુધી રહેજો. એક વ્યક્તિ આવ્યો છે લાઈવમાં મિત્રો. અને જો શાકભાજી બધું પૂરું થઈ ગયું હવે, તો એને કાઢી નાખવાનું એને, પાછું બીજું નવેસરથી વાવવાનું છે, બરોબર છે મિત્રો. અને હવે જો હવે જાંબુડા પાક્યા મિત્રો, હવે રાવણા પૂરા થયા અને હવે જાંબુડા પાક્યા. જો આ જાંબુડા હોય ખાટા મિત્રો, જો દેખાય તમને આમાં જ. હવે જાંબુડા રાવણા પૂરા થાય ને પછી જાંબુડા આવે મારે. અત્યારે તો જો કે આવતા હોય કે ન આવતા હોય બીજા, મારે આમ જો રાવણા પૂરા થાય ને રાવણામાંથી એટલે સીધા જાંબુડા પાકવા માંડે. અને જો આ પારો કરી નાખ્યો ફર્સ્ટ ક્લાસ. કાલ કેવો હતો, ગંધારો હતો, ટૂંકમાં ખડ ને બધું હતું, એ બધું જોઈને માથે નાખી દીધું. જો હવે જો ટાંડર થઈ ગયો પારો, હવે કંઈ છલવાનો પણ. અને આ બાજુ જો ઝાડવું ફોરી નાખ્યું, આ બાજુ જો બધી સાફ સફાઈ કરી નાખી. જો જ્યાં દાળમી હોરી નાખી. અને આ ઝાડવું કાપવાનું છે, આમાં કાંઈ આવે એમ નથી હવે. આ આંબરા એ કાઢી નાખવાના છે, ત્યાં આપણે બીજું કંઈક વાવી દેવું, બરોબર છે આ વર્ષે. તો હવે જવાનું છે આપણે ઓલા શેઠે, બરોબર છે મિત્રો. હાલો એ શેઠ હાઈલા જાય.
અહીંયા જો ચીકુડી છે. આ હે શું છે જોઈ લ્યો. હોલ 17 જણા આવી ગયા છે લાઈવમાં મિત્રો. હવે આપણે જઈશું ઓલા શેઠે, પારો કર્યો ફર્સ્ટ ક્લાસ અને સોનેરી ટાઈસનું એ તમને બતાવો. હાલો, હજી બાકી હોય એટલે આવી આવજો. સોનેરી ટાઈસ તમને બતાવું મિત્રો. ખેતરમાં પથરાઈને એવી ટાઈસ હતી, એ પારામાં રાખી, ટૂંકમાં એમાં અહીંયા પારા કરવામાં રાખીએ. અને આપણે જે ખેતરમાં પાથરવી હોય ને ત્યારે એવી ન આવે. અને પારામાં આપણે સેજ સેજ પાણાવાળી હોય ને તો હાલે. અત્યારે જો એ પારામાં કહું ને એકદમ આ ખેતરમાં પથરાઈને એવી સોનેરી ટાઈસ આવી છે. આ જો અહીંયા બાજુમાં માંડવી છે, એને ફર્સ્ટ ક્લાસ માંડવી ઉગી ગઈ છે. અને આપણે જો શેઠે પૂગવા જઈ રહ્યા છીએ. અને અત્યારે જો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું મિત્રો, એકદમ વરસાદ આવી જાય તો કામ પડી જાય, કારણ કે અત્યારે પબ્લિકને 50%, 50% નહીં પણ 80% પબ્લિકે ન હોય, કારણ કે પાણી ન હોય તો શું કરે? બીજા ડેમ વિસ્તાર હોય એ લોકો વાવી દે, ડેમ વિસ્તાર ન હોય એને શું કરવાનું? હાલો તર હાજા હોય, પાણી હોય તો એ એક વાવી દે, બીજાને શું કરવાનું? અમારે જો અહીંયા ડેમ છે એટલે આ બધે અમારું વવાઈ જશે, બરાબર છે. બે ત્રણ જ ખેતર, જો મારું ખેતર મારે હમણાં વાવવાનું છે, મારું ખેતર બાકી છે, અહીંયા બાજુનું બાકી છે, બીજા લોકોને શું કરવાનું? અરે ટાઈમસર વરસાદ થઈ જાય તો વાંધો ન આવે, એટલે વવાઈ જાય ટાણા હું. અને હું જો શેઠે પૂગી ચાલો તમને બતાવું. જો મિત્રો શેઠો આવી ગયો છે. અહીંયા જો ટાઈસ રાખી નાખી હતી, એટલે આ તો 3-4 વર્ષ આ પારો કર્યો હતો. તો બાકી હોય એટલે લાઈવમાં આવી જાઓ મિત્રો, ને તમને જો ટાઈસ બતાવું. જો અહીંથી કહું ને નહોતી ગમે એવી, ને ટાઈસ હાલતી હતી. જો આપણે ધાર દેખાય છે, જ્યાં ધાર જો અહીંયા ખાડો રહ્યો દેખાય તમને, જો ત્યાંથી ન જ હાલતી હતી, આ ધારેથી જ. પછી હરખી સારી ટાઈસ નથી આવતી, જ આવી ઢેફાન પાણાને એવું આવતું હતું, એટલે જેસીબી ફેરવાયું. અને જો અહીંથી બદલી ગઈ. જો આ ધૂળ જેવી છે ને, એટલે આ બાજુથી જો આ એકદમ સોનેરી, આમ જો એની ક્વોલિટી તમે જુઓ મિત્રો. આ જો આ ખેતરમાં પથરાઈની એવી છે મિત્રો, એકદમ નવી નવી ટાઈસ. એ આપણે જો આ ધારું, આ ફરતી કોઈ ટાઈસની ધારું જ છે અહીંયા, ઘટે એમ જ નથી મિત્રો ટાઈસ તો, અને કાપે નથી ઘટે એમ, ડેમ છે બાજુમાં.
જો પારો થઈ ગયો ટાંડર હવે. હવે કાંઈ એમાં જોવા પણ છે નહીં. 8-10 વર્ષ સુધી, 20 વર્ષ સુધી. ઓલો તો પારો જ નહોતો, તમે જોયો હતો ને વિડીયોમાં, એવો પારો જ નહોતો. ઠેઠ હું હારો તમને પારો બતાવું જો. પારો થઈ ગયો ટાંડર મિત્રો. હવે કાંઈ છલવાની ઉપાધિ નહીં. કદાચ ઓલું ઉપલું આપણો બ્લોક તૂટી જાય ને ખેતર, તો એ પારોનું છલે એમ નથી, કારણ કે ભગવાનની મહેરબાની હોય, એ એમ કહે કે તોડી નાખવો છે તો એ તો તોડી જ નાખે, કારણ કે વરસાદ વાર આવે તો. આપણે એમ નથી કહેતા કે પારો હાવ તૂટે જ નહીં. જોઈ લો, હવે ઠેઠ નથી જતો હું, બરોબર છે. અહીંથી તમને બતાવી દઉં ઝૂમ કરીને. જો હરવો પારો થઈ ગયો છે. અને આમાં મગફળી 20 નંબર વાવવાની છે. ઓલી બાજુ બીટી બત્રી, પછી આ જાહેર ઊભી છે, પાછી ઉગી ગઈ છે, એમાં વરસાદ થયો ને એટલે. એમાં સોયાબીન અને ઓલી બાજુ કપા. જાહેર ઊભી ને એમાં સોયાબીન છે, અને એની પાછળ જો દેખાય કાળું કટકું જો આ થાંભલી પાસે, એમાં બધે કપા. રેડી. તો હવે આપણે આ શેઠેથી, જો આ શેઠે મેં તમને બતાવ્યું હું હારું આ બાજુ અને આ બાજુ, ત્યાંથી હવે આપણે જઈએ છીએ વાડી બાજુ. બરોબર છે મિત્રો. છ વ્યક્તિ છે લાઈવમાં અત્યારે. 30 જણા થયા હતા, એમાંથી છ વ્યક્તિ વધ્યા છે, હવે નવ થયા છે મિત્રો. તો હવે લાઈવ પૂરું કરવું, બરોબર છે મિત્રો. મારે તમને પારો બતાવવાનો હતો અને બે પારા મેં તમને બતાવી દીધા. હવે મિત્રો વિડીયો આવશે. હવે સીધી મગફળી વવા છે, કપાસ વવા છે, સોયાબીન વવા છે, ગમે વસ્તુ વવાય ને ત્યારે વિડીયો આવશે, બરોબર છે. અને હવે હું કાંઈ લાઈવ કરવાનું નથી, કારણ કે અમારે તમને શું રોજ બતાવવું, કાંઈ નવીન તો કાંઈ છે નહીં. રોજ ઉઠીને આ પારો બતાવવાના, ઓલું ને ઓલું ને ઓલું, બરોબર છે. એટલે હવે કાંઈ મારી પાસે નવીન વસ્તુ નથી. વાવેતર થાય ને ત્યારે હું તમને બતાવીશ અને બધી માહિતી દઈશ કે દવા છાંટું છું, એની માથે કેટલું વાવેતર કરું છું, કઈ રીતે, બરોબર. ત્યારે હું તમને સંપૂર્ણ બધી માહિતી પૂરેપૂરી દઈશ, બરોબર છે. તો ફરી પાછા આપણે લાઈવમાં મળીશું. તો અત્યારે હું લાઈવ પૂર્ણ કરું છું. તો બાય બાય મિત્રો.